બસ વસ્તુ આટલી જ છે. વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને જવા દો. ભૂતકાળ તમારો હારો ગયો હોય કે ખરાબ ગયો એ આવવાનો નથી, અને ભવિષ્યકાળ કેવો આવવાનો છે એ ખબર નથી. વર્તમાનમાં આપણે આ ગામમાં કિરીટભાઈના શ્રદ્ધાંજલિ નિમિત્તે ભજનમાં બેઠા છીએ, બસ આટલું રાખો. સવારની વાત સવારે જે કરવું એ કરે. બસ બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી. મારે કાલે આમ કરવું છે ને પાંચ દી પછી આમ કરવું છે ને સો મહિના પછી આમ કરવું છે, પૂછડું કરવું, ત્યાં ફડાઈ ગયો ફૂટી જાય. એટલે આ બધું કરવાનું હતું ને કાંઈ છે નહીં. વર્તમાનમાં જીવો, બસ મજા આવશે જીવવાની. કહેવાનો મારો મિનિંગ એ છે. અમુક અમુક ફરમાઈશો પણ સાંભળવા જેવી મને અત્યારે યાદ આવે, યાદ કરાવે. માણાનો વાત હાજે, માણાનો ભરોસો જ નહીં. હા, માણા બોલે કઈ, હાલે કઈ. હું આ બેનું હોય ને બેનું, હું એટલા માટે જ કહું, તમે શક્તિનો અવતાર છો, તમે ધારો નહીં કરી શકો. બાકી જણ તો રૂમમાં બોલ્યો હોય ને ફળિયા વાંસળીમાં આવે તો કંઈક બીજું જ બોલે, ફળિયામાં આવે ને તો આપણે એમ તો રૂમમાં બોલ્યો તો છે જ નહીં. આ જણના કોઈ નેઠા જ નથી. એટલે માણાનું બાપુ કોઈ એનું પેટ હાથમાં જ નથી આવ્યો. એક બાપા વાડીએ હુતા હતા ને, બપોરનો ટેમ, લીમડો હોય છે મોટો, લીમડે ખાટલો નાખીને ઉપર કાગડો મનાણો કા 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 કરવા. એટલે બાપા કહે એ હુવા દે, તડકાનો હુવા દે. કાગડો ક્યાં સમજે નહીં. વળી પાછું બોલવા માંડ્યો, એ કે અલા હુવા દે, ને કે હમણાં ઓલા ઝૂંપડામાંથી કવાડો લાવીને લીમડો કાપીને હેઠો નાખીને મારી નાખી. ઓલો કાગડો કે તું કવાડો લાવીને કાપ ને પાડ તો તું ઉડી ન જાઉં. પાછો બોલવા માંડ્યો, એ કે ઉભો રે. ગયો ઝૂંપડામાં. ઓલો કાગડો તાકી રહેલો, ઝૂંપડાનું બારણું હતું અહીંયા, અને એને સાપરા હોરી બંદૂક કાઢીને બાપુ ભડાકો કર્યો. અને ભડાકો કર્યો, કાગડો પડતા પડતા કે માણા બોલે છે એ કઈ કરે છે એ કઈ, મને તો એમ કે કવાડો લેવા ગયો, એને મારા દીકરા હોરી નાળી કાઢીને માર્યો. અને માણા આ તો એક દ્રષ્ટાંત છે, પણ માણા આમ જ કરે હો. હા, માણાએ કીધું ને કે હું આમ કરીશ મજા એમ કરે જ નહીં. અને તમે ભરાવને એવું જ કરે. તમે એવા ભૂંડી ભાઈના તમને ભરાવે ને ત્યાં આપણને એમ થાય કે આમને શું કરવું, પણ આપણે એની ગરજ હોય એટલે જઈ ગયા. આ માથે ધણી નથી ને, ધણી વગરના ઢોર ઢોર રખડે ને એના જેવી દશા થઈ છે. મારે એક રામાયણનો તમને પ્રસંગ કહેવો છે, જે મેં હમણાં સતી તોરલે જાડેજાની વાત કરી ને, જે સદગુરુની શિષ્યની, એટલા માટે સદગુરુની શિષ્ય માટે એક રામાયણનો મારે પ્રસંગ તમને કહેવો છે કે એક ભીલની બાઈ શબરી, માતંગ ઋષિ જેના ગુરુ, અને કોઈ વેદનું કોઈ શાસ્ત્રનું કોઈ અભ્યાસ નહીં, કોઈ માણા જેવો બાપુ માણા ભેગું રહેવાનું નહીં, જંગલમાં રહેવાનું, અને ઢોર જેવી પશુ પક્ષી જેવી જેની જિંદગી. એના લગ્ન હતા ને એમાં ઘેટા ને બકરા ને એવું બધા મરઘા ને એવા બધા જાનવરો લાવેલા. એટલે એની સખીને પૂછે છે, એની બેનપણીને પૂછે છે કે આટલા બધા જનાવરને હું કેમ મારા બાપાને બધું લાવ્યા છે? એ કે કાલ પમદી તારી જાન નથી આવવાની? તો કે તો જાન આવવાની છે તે. તો કે એમને જમણવારમાં આ બધાને કાપીને ખવડાવવાના છે. અને બાપુ શબરીને વાઢી હોય તો મારા એક લગ્ન હાટું થઈને આટલા જીવનો વિનાશ. અને અહીંયાથી બાપુ ભાગ્યો કોઈને કીધા વગર. રાત્રિનો સમય ને ઝાડવાને જંગલમાં બાપુ નીકળી ગઈ અને માતંગ ઋષિ ગુરુ મહારાજ મળી ગયા. અને ગુરુ મહારાજે કીધું કે બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડી અને શબરી બેહી ગયો. ભાઈ વર્ષો વયા ગયા, એ આંગણું વાળી ચોળી સાફસૂફ રાખી અને હવારમાં રાહ જોઈને બેહી જાય કે હમણાં આવશે હમણાં આવશે. હાજ પડે એ કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ કે આજનો આવ્યો કઈ નહીં કાલ આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા ને બાપુ એસી નેવું વર્ષની ઉંમર થઈ. નેજવા કરી કરીને જોવે છે કે મારે હવે દેખાતું નથી, આ કીધી આવશે રામ. રામ નહીં આવે નહીં આવે એમ કે અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, રામ આવે રામ આવે. અને રામ ને લક્ષ્મણ જ્યારે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને શબરીનો મલક આવ્યો, ત્યાં પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડા રામ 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 બોલતા હતા. મહાપુરુષોનું મંતવ્ય છે, એક જગ્યાએ બેન તમે સાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને એટલે દિવાલમાંથી અવાજ આવે ને ધરતીમાંથી અવાજ આવે, પ્રકૃતિ બાપુ બદલાઈ જાય. આ મહાપુરુષોનું મંતવ્ય. હવે એને એસી નેવું વર્ષ સુધી નામ લીધું, કેટલા નામ લીધા છે? લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. રામ કહે છે કે હામી જો ઝૂંપડી રહી ને એમાં એક ભેલડીની બાઈ મારા નામના જાપ કરે છે, જા જો તો શું કરે છે. લક્ષ્મણ અહીંયા જઈને જોયું ને શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. આ હા, મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. આહુડા જાતા હતા, કાને મારે સંભળાતું નથી, આંખે મને દેખાતું નથી. મેં ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, રામ કયા રસ્તેથી આવશે, રામ કેવું વાહન લઈને આવશે, આ તો મેં પૂછ્યું નહીં. રામ નહીં આવે એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ ખોટું ન હોય, આવે તો ખરો. અને એ લક્ષ્મણ અહીંયા ઉભો ઉભો જોવે છે અને શબરી રોતી રોતી ગાય છે, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કેવાઈ, હવે બીજા કે આશરે જાય. આખી જિંદગી તારી માએ ઓળ ગોળ કરી નાખી, હવે અમારે ક્યાં જવું? અમે તો તારું અંગ છે. માણા હોય એની એકાદી આંખ નો હોય, એકાદો હાથ નો હોય, એકાદો કાન નો હોય તો કેવો લાગે? ભગવાનને વઠે છે શબરી કે અમે તારું અંગ છે, તું જો અમને નહીં મળે ને તો ભૂંડો તું લાગીશ. કાલા ઘેલાય અમે એ તારા કેવાય જપીએ તારા ઈજા. એ તારી હારે મારે જૂનો નાતો નાતો આપણને બધાને છે, પણ આપણે ભૂલી ગયા. નાતો તો બધાને છે. આ આ આપણે બેઠા છે શું હરિનું હરિનું નામ છે એટલે જ બેઠા છે ને. આ નાતો છે એટલે બેઠા, બાંધાય નો રે. કાલ કેજો લ્યો અહીં બે આવે. ઈ નાતો તો છે જ, પણ ભૂલી ગયા છે. તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને. એ ઠાકર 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 મને મેલ માઠેલી, તું છો એકલનું બેલી. મધ દરિયામાં મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકનો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. એ તો કોક એવા સદગુરુનો સથવારો હોય છે ને એ કાંઠે પૂગવાના. બાકી કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બસાવ્યા, ગયા બહારના ભાવમાં. એ તો એવો કોક ધણીને જો આપણે હોંપવું હોય છે ને તો જ કાંઠે પૂગવાનું છે. અને હું તો એમ કહું છું કે સારું કામ કરવું હોય ને ડાયા માણસ હોંપી દેવાય. આ આ આ મહાભારતમાં કૌરવો અને પાંડવો બે અઢાર દીનું યુદ્ધ હાલ્યું ને, તમે જુઓ ઓલા હો હતા તો હારી ગયા ને આવડા પાંચ હતા તો જીતી ગયા. શું કામ? આવડા એમને હારા માણસ લગામ આપી હતી, કૃષ્ણને આપી દીધું બધું, અને ઓલા હાથે ઠેકડા માર્યા, એમાં હાર્યા. હારા માણસ હોંપી દો ને બાપુ, કામ તમારું ઉજળું જ થાય. એટલે શબરી કહે છે કે અમારો અમારા આ હોડા છે ને આ સંસારના સાગરમાં હાલ્યા જાય, મારા બાપ તું જો કાંઠે પુગાડી તો પૂગે એવું છે. મત દરિયામાં મત દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો.
અમારા વાણનો ખારો બની તું એ ઉતારજે ભવ પાર. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. ગુરુ અને શિષ્યના નાતા બાપુ છે ને એવા અટપટા છે. ગુરુમાં જો તમને ભગવાન દેખાતું હોય, ગુરુમાં મા બાપ દેખાતા હોય, ગુરુમાં ઈશ્વર દેખાતું હોય, તો જ તમે ગુરુ પાસેથી કંઈક મેળવી શકો.